બધા તાળીઓથી વધાવીએ મિત્રો. લડેંગે!
જય આદિવાસી! લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. અહીંથી વલ્લભભાઈ એક નંબર જે આપે છે એ નંબર તમારા ફોન પર ડાયલ કરો.
અહીં હું જે નંબર બોલું તે બધા નોટ કરશો, બધાના મોબાઈલમાં નોંધ કરશો. નાઇન નાઇન નવ્વાણું અગિયાર.
સૌને નમસ્કાર. ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા વલસાડ ડાંગ લોકસભા સીટ છવ્વીસ પર મને ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે, ત્યારે આપ ના આગેવાનશ્રીઓ, કોંગ્રેસ સમિતિના આગેવાનશ્રીઓ અને દિલ્હીથી યુથ કોંગ્રેસના આગેવાન મનીષભાઈ ચૌધરી તેમજ તેમની સાથે આવેલી તમામ ટીમના આગેવાનો, બધાના નામ નથી લેતો, સમયની મર્યાદા છે એટલા માટે, પરંતુ આખો દિવસ છેલ્લા અઠ્ઠાવીસ દિવસથી જુદા જુદા તાલુકામાં, જુદા જુદા ગામોમાં, જુદા જુદા વિસ્તારમાં, દરિયાકાંઠાથી લઈને છેક ડોન સુધી અમે પ્રવાસ કર્યો. ચારેકોર એક જ અવાજ હતી અને લોકો, યુવાનો, બહેનો, વડીલો ખૂબ મોટી સંખ્યામાં સ્વાગત અને અમને અભિવાદન કરવા આવી રહ્યા હતા. ત્યારે બધાના મોઢા પર એક જ વાત હતી, સમસ્યા, સમસ્યા અને સમસ્યા. સ્થાનિક સમસ્યા, પીવાના પાણીની સમસ્યા, જે ડુંગર વિસ્તારમાં રહે, ડાંગ વિસ્તારમાં રહે, કપરાડા વિસ્તારમાં રહે, ધરમપુરના જંગલમાં રહે, ત્યાં પણ પાણીના પીવાની સમસ્યા. અને એવી જ સમસ્યા દરિયાકાંઠાના રહેતા લોકો, કોળી સમાજના લોકો હોય, મુસ્લિમ સમાજના લોકો હોય, આદિવાસી સમાજના લોકો હોય, માછીમાર સમાજના લોકો હોય, એમને પણ પીવાના પાણીની સમસ્યા. અને આ સમસ્યા માટે છેલ્લા અઠ્ઠાવીસ દિવસથી અમે કહેતા છે કે નલ સે જલમાં નલ કપટ કર્યું છે, આ સરકારે ચકલી મૂકી છે, પાણી નથી આવતું. એટલે આ સરકારે ગાંધીનગરથી એનાઉન્સમેન્ટ કરીને એમણે એક નંબર આપ્યો છે, હેલ્પલાઇન નંબર. કેમ કે એમને ખબર છે નલ સે જલમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર કર્યો છે, એને ભાજપ વાળાએ ભ્રષ્ટાચાર કર્યો છે. ત્યાંના આગેવાનો એમ કહે છે પાઇપલાઇન અમારી એવી નાખી છે કે એમાં પાણી જ નથી અને નળની ચકલી એવી મૂકી છે કે પાઇપલાઇન હાથે જોઈન્ટ જ નથી. એવી જ રીતે અસ્ટોલ યોજના અમે જઈને આવ્યા કપરાડામાં. અસ્ટોલ યોજનામાં મોટા મોટા પાઇપો નાખ્યા છે, દૂર દૂર સુધી પાઇપો નાખ્યા છે, પરંતુ અમે જ્યારે જઈને બે બેનને પૂછ્યું ત્યારે એમ કે ભાઈ આ તો ખાલી અસ્ટોલ યોજના ભ્રષ્ટાચારની યોજના છે, કોઈ પાણીની યોજના નથી.
વાપી વિસ્તારના વાપીના ગામોમાં ગયા ત્યારે જોયું, બોરિંગમાં પાણી કાઢીને જોયું તો ત્યાં લાલ પાણી નીકળે, જે પીવામાં બી નહીં ચાલે અને જે ખાવામાં બી નહીં ચાલે અને ઘર વપરાશમાં બી નહીં ચાલે એવું પાણી નીકળે. અનેકો અનેક સમસ્યાઓ છે. યુવાનોની બેરોજગારીની સમસ્યા છે, વિદ્યાર્થીઓની સમસ્યા છે, વર્કશાળાઓ બંધ થવાની સમસ્યા છે. આપણા વિસ્તારના બીજા ભણેલા ગણેલા જે વિદ્યાર્થીઓ છે, ટેટ ટાટ પાસ કરી છે, શિક્ષકો છે, એમને અગિયાર મહિનાના કરારે રાખવાની સમસ્યા છે. કાંઠા વિસ્તારના માછી સમાજના પ્રશ્ન છે, માછીમારીના પ્રશ્ન છે, એમની બોટ પાકિસ્તાન વાળા લઈ લે છે એની સમસ્યા છે, ત્યાંની સમસ્યા છે, દાંતી કકવાડાની સમસ્યા છે, દરિયાનું પાણી અંદર આવે છે, ગામમાં ઘૂસે છે, જમીન ધોવાણ વધે છે. એવી જ રીતે વાપી વિસ્તારમાં અન્ય ભાષાભાષી સમાજની સમસ્યા છે કે એમની પાસે બાર કલાક કામ કરાવે છે અને પગાર આપે છે માત્ર આઠ કલાકનો. આપણે લડવાનું છે. જેવી રીતે રને રવિ સુનિલ માટે લડ્યા છે, જેવી રીતે ભારતમાલા પ્રોજેક્ટના વિરોધમાં લડ્યા છે, જેવી રીતે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ માટે લડ્યા છે, જેવી રીતે ડ્રાઈવરો સાથે અન્યાય થાય છે એવી રીતે લડ્યા છે, એવી જ રીતે આપણા બીજા ભાઈઓ માટે પણ લડવાનું છે. ગામડે ગામડે જઈએ છે ત્યારે એમ જ કહે છે, અનંતભાઈ તમે અમારી સાથે થયેલા અન્યાયના વિરોધમાં ન્યાય અપાવશો, અમે અનંત પટેલની સાથે રહેશું. દરેક વિસ્તારની જુદી જુદી સમસ્યાઓ છે. ત્યારે શહેરી વિસ્તારની સમસ્યા છે, શહેરીકરણ થાય છે, પરંતુ ત્યાંના રહેતા ગરીબ સમાજ, કચડાયેલા સમાજ, મુસ્લિમ સમાજ, કોળી સમાજ, માછી સમાજ અને અન્ય જગ્યાએથી આવતા, ગુજરાતની બહારથી આવતા મજદૂરોને એમને યોગ્ય રીતે એમને પગાર મળતો નથી. અને મારી બહેનો જ્યારે કંપનીમાં કામ કરવા માટે જાય છે ત્યારે ભાઈઓ જેટલો પગાર મળતો નથી.